ડીજીવીસીએલના કર્મચારીઓને રાજકારણીઓની સાથે મંચ પર રહેવું ભારે પડ્યું. ચૂંટણી તંત્રના આદેશને પગલે કંપનીના કર્મચારીઓની તાકીદના ધોરણે બદલી કરી દેવાઈ. સુરત સંસદીય મત વિસ્તારના ભાજપી ઉમેદવાર મુકેશ દલાલની આગળ પાછળ ફરી તેમની ડ્યુટી બજાવી રહેલા ડીજીવીસીએલના વહીવટી અધિકારી નીરવ દેસાઈ સહિત છ કર્મચારીઓને સુરત જિલ્લા બહાર રવાના કરી દેવાયા છે. સુરત શહેર અને જિલ્લા કોંગ્રેસ કમિટીના આગેવાન કલ્પેશ બારોટે તાજેતરમાં ઇલેક્શન કમિશનમાં ડીજીવીસીએલના છ કર્મચારીઓ સામે પુરાવા સાથે ફરિયાદ કરી હતી. આ છ કર્મચારીઓ પૈકી ડીજીવીસીએલ કર્મચારી યુનિયનના આગેવાન અને વહીવટી કર્મચારી નીરવ દેસાઈની પણ બદલી કરી દેવાઈ છે. નીરવ દેસાઈને સીધા ભરૂચ મોકલી દેવાયા છે. તેવી જ રીતે આશિષ પટેલને વ્યારા રવાના કરી દેવાયા છે. આ ઉપરાંત અન્ય કર્મચારીઓની પણ બદલી કરાઈ છે. આ એવા કર્મચારીઓ હતા જેઓ પગાર ડીજીવીસીએલનો લેતા હતા અને ભાજપના ઉમેદવારના કાર્યાલયમાં પડ્યા પાથરિયા રહેતા હતા. આ અંગે ફોટા સહિત પુરાવા સાથે ફરિયાદ કરાઈ હતી.